અમદાવાદ ખાતે ગુજરાતમાં ડિજિટલ શ્રેષ્ઠતાનું સન્માન કરવા માટે એઆઈસી ઇન્ફ્લુએન્સર્સ એવોર્ડ 2025નું આયોજન કરવામાં આવશે. 9મી ફેબ્રુઆરીના રોજ અમદાવાદમાં એવોર્ડ્સનું આયોજન કરવામાં આવશે. ખૂબ જ અપેક્ષિત એઆઈસી સ્ટાર ઇન્ફ્લુએન્સર એવોર્ડ્સ 2025 9 ફેબ્રુઆરી 2025ના રોજ યોજાવાનું છે. એઆઈસી અને ડીજી ડ્રીમ્સ કન્સલ્ટન્સીના સ્થાપક રિયા મર્ચન્ટ દ્વારા આયોજિત આ ભવ્ય કાર્યક્રમનો હેતુ વિવિધ શ્રેણીઓમાં INSTAGRAM પર ઉત્કૃષ્ટ યોગદાનને ઓળખવાનું અને ઉજવણી કરવાનું છે. આ એવોર્ડ્સ પ્રતિભાશાળી વ્યક્તિઓને સન્માનિત કરશે, જેમણે ડિજિટલ લેન્ડસ્કેપ પર નોંધપાત્ર અસર કરી છે. સાથે બ્રાન્ડ સહયોગ અને નેટવર્કિંગ તકોને પણ પ્રોત્સાહન આપશે.
Star Influencers Awards 2025 Gujarat edition જવા થઈ રહ્યો છે, જે 9 ફેબ્રુઆરીએ નોવોટેલ અમદાવાદમાં થઈ રહ્યો છે અને એમાં અમે લોકો ગુજરાતના, અક્રોસ ગુજરાતના best content creators, influencers, RJs, Tollywood સેલિબ્રિટીઝને awards આપવા જઈ રહ્યા છે, because એ લોકો યુથ આજનું જે છે એ મોટિવેટેડ થાય અને એ લોકોને એક ઇન્સ્પિરેશન મળે.
આ એવોર્ડ રાખવાનું મુખ્ય કારણ?
આ એવોર્ડ રાખવાનું મુખ્ય કારણ એ છે કે જે કન્ટેન્ટ ક્રિએટર્સ છે, જે ઇન્ફ્લુએન્સર્સ છે, જે લોકોને ઘણા લોકો ગણતરીમાં નથી લેતા. જ્યારે આજના જનરેશનમાં કોઈ પણ બ્રાન્ડ હોય, નાની કે મોટી, એ લોકો એ લોકોની બ્રાન્ડ પ્રમોટ ઇન્ફ્લુએન્સર થ્રુ જ કરાવે છે. તો ઇન્ફ્લુએન્સર ઇટસેલ્ફ એક સેલિબ્રિટી છે, ડિજિટલ વર્લ્ડના કિંગ અને ક્વીન છે અને એ લોકોને રેકોગ્નાઇઝ કરવું બહુ જ જરૂરી છે.